આહા. અલ્યા મમા, એ મમા, અલ્યા ચોય જાશો? મારે કોમ હતું ને.
મેં કીધું કોઈ રાજકારણની વાત લઈને આયા હશે યાર.
ના ના, ઘઉં લેવા છે ઘઉં.
તે ઘઉં તો આપણે હોય ચો મળી છે ગંજ બજારમાં મળી.
અલ્યા પોરા લઈ ગયો.
હું ચો બિયારણ રાખું છું યાર, તો તમે મારા પાન લેવા કોણ લઈ ગયું છે?
અરે પોર તો મારા અહીંથી બાબા લઈ ગયો છે યાર. અરે લઈ ગયો છે, દોઢા કરીને ગયો છે ને.
ના ના યાર, હું તો
અલ્યા દોઢા કરીને લઈ ગયો, પણ ઊભા તો હાલ, મારા ઘઉંની સીઝન ચાલે પાછ.
અરે દોઢાય નહીં કે ઉભાય નહીં હોય તો
અલ્યા શિયાળાની ચાટ જતી રહે, હું ઘઉં ચાળવા એ આ બધી વસ્તી વાઈ રહી ઘઉં.
હું જ યાર પૂછા મારું છું. જો ચોથી મારા બાણે જ અડધો કોથરો છે, ચોથી આલુ તમને.
અલ્યા ભૂસે મારા લીધેલા તો હાલ. અડધો કોથળા ને મારા દોઢા ના હાલ તો એક વાળા તો હાલ ભાઈ, ઘઉં હાલ, મારા ઘઉં વાયવાના સાથે ને. અલ્યા સીઝન જઈ.
અલા યાર, ગોગલું ઓછું કાઢો, દાદાગીરી કરો છો.
અલ્યા ગોગડો પણ અલ્યા લીધેલા માટે તો ગોગડો કાઢવા મારા છોકરો આવું કાલે શિયાળો જતો રહ્યો.
શિયાળું જતું રહ્યું હોય તો હું કરું? ગંજ બજારમાં જઈને લઈ આવો.
ગંજ બધા ને મારા દોઢા લીધેલા, તું ઘઉં હાલ ભાઈ, ગમે તે કરીને હાલ ભાઈ, હાલ જે હોય ઘઉં હાલ મને.
અરે હું આલી દો, પૂર્ણા ને પોણના બધા ભેગા આપી દો.
અલ્યા ભેગા પણ હાલ હું આવું સીઝન થઈ, આ ઠંડી પડે છે, ઠંડીનો મોસમ જાય છે, છોકરો હું ખાઈ લ્યા મરી જાય. લ્યા મુમા મને ઘઉં હાલ.
એ તો ઘઉં બહુ કોઈ નહીં, જે ફોતરું તોડવું હોય એ તોડી નાખો, ઘઉં બહુ નહીં હાલવા.
અલ્યા ફોતરું નહીં તોડવું પણ મને ઘઉં હાલ ભાઈ, ગમે તો કોકના પાસેથી લાવીને મારે ફોતરું નહીં તોડવું. અલ્યા સીઝન જાય છે, અલ્યા ઘઉં હાલો મને.
નહીં હોય તો ઘઉં બહુ કોઈ. પૂછા મારું છું, મારા છોકરા જ પૂછા મારી છે, તમને ખાવા ચોથી હારું અડધો કોથરા ઘઉં છે.
અલ્યા હાલવા પડશે લ્યા, શિયાળો જાય છે લ્યા, અને ઘઉં હાલ, આ ઠંડી જાય છે પછી ચાણ વાય બધા વાઈ રહ્યા ઘઉં તો.
તમે કોઈના પાણથી લઈ આવો, હું પછી તમને આપી દો ઘઉં.
અલ્યા પણ એવું બીજ નહીં આવે, જવા દે લ્યા. અલ્યા પછી એવું બીજ નહીં આવે, બધા આ સીઝન તો જતી રહી. અને મને મારા પાસે પૈસો નહીં, મને કોણ હાલે પૈસા?
કાલ બાલ લઈ આલો, તમે આજ લઈ આવો,
હું ઘઉં લાવું હાલ.
એ ગમે તો લઈ આવો.
હારું કાલ હાલવા પડશે તારે, કોકના પાસેથી લાવીને તારે ઘઉં હાલવા પડશે કાલ, બરાબર?
હા આલી દોય, આલી દોય.
હારું જોયો, અમે તારો સંગ ના થાય.
હારું આવજો, આવજો.
જોયો, અરે નહીં આવું અમે તારા ઈ.
બોગલા બોગલા ના કાઢો.
ના હવે નહીં આવું, જોયો ભાઈ તને હું મારા છોકરો મરી જાય તારા બરોડે તો. હા એટલે હારું ઘઉં લેવા જો સોય મળ્યા નહીં. આ રોમા નહીં કે ઘઉં પર ખૂબ પાછા, તો હું રોમા નહીં, મારે જવું પડશે. અમારા રોમો મને ચો ભેળો થાય છે શીખર? જો રોમો ભેળો થાય તો મારા ઘઉંનો મેળ પડે, નકર ઘેર છે કે નહીં અમીના ઘેર પૂછું તાણે ખબર પડે. અલ્યા રોમભાઈ, અલ્યા બહાર આવો કે. અલ્યા મારે ઘઉં વાવવા છે, ઘઉં લેવાના છે.
3 મણ ના 6 મણ આલવા પડશે.
સારું ભાઈ, સોમવાર આલે પાકશે કાલે, બરોબર? હાલ મારા પાસે નહીં, બરોબર?
હા
હા તો ચાલો લેવો તોલીને મેલો તા હું આવું ઘેર જઈને.
હા
હારું ભૂલ ના થાય રોમભાઈ હો.
હા, બોલો ને.
ઓવે વાટ જોઈને બેઠો છું હું.
હા હા.
સારું ચાલ. હાડો રોમાની ગવાનો પેડામાં ખાતર કનાઈથી લાવવું, આમાં ખાતરનું પૈસાનું કોક કરવું પડશે. સારું રોમાં ઘઉં તો આલ્યા છે, પણ આમાં ખાતરનું ચોક કરવું પડશે ભાઈ. સારું હેડો ઘેર જઈએ ને પછી વળી વિચારું રોટલા બીજા ખાઈને પેલા ભાઈને અહીં જવું. જો પેલો મોમો કહેતો હતો કે મારા ઘેર આવજો, તો આજ પગાર થયો છે. અલ્યા ડેરીનો પગાર થયો તો પેલા મોમાને કે પૈસા આલજે ભાઈ.
પેલા ઘઉં લેવા તો મળશે. મમાભાઈ ના તો જઈએ. એ આ હેડો. હેડો જઈએ.
ઓ મમાભાઈ, બહાર આવો, બહાર આવો.
આવો આવો ભાઈ કોંતીભાઈ, આવો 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 શિવાભાઈ, કેમ મજામાં?
મજામાં.
બોલો, ચમ આપવું પડ્યું?
જોતા હતા.
આના ઘઉં મારે યાર છોકરાને ખાવા દોણા નહીં ના મણ જેવા પડ્યા છે, ચોથી આલુ તમને?
આવવાસી.
કાને કીધું તમને?
યાર ગોમો વાતો થાય છે, ગોમો યાર વાતો થાય છે, મમાભાઈ ના ઘઉં બહુ પાક્યા છે.
લે યાર, મારે જો ઘઉં પાચ્યા છે, મારે જ ખાવા દોણા નહીં, મણ જેવા પડ્યા છે, તમને કેવી રીતે આલુ કહો? કાને કીધું?
ગોમો યાર વાતો થતી હતી.
તમને ઘઉં મળશે રણછોડભાના, ઈ મળી જાય, જેટલા જોવી એટલા. જાઓ, બે જણા ઉપડી જાઓ.
રણછોડ પર તો મને આલી દીધી.
હેડો જઈએ.
તો આ બેઠા.
રણછોડભાઈ તો હોય છે, આ તો નહીં પાડી.
રણછોડ કાકા કોઈ જાય છે?
હું ઘેર જઉં છું ભાઈ. બોલો બોલો, હું કમાયા કોઈ?
વાહ.
ઘઉં લેવા આવ્યા હતા તમારા.
અલ્યા મારા પાસે તો હું જ પેલા રોમભાઈના પાસેથી લાવ્યો તો પોર ખૂબ પાછા સુધી.
તમને હું કહેતો હતો?
તમને કરે કીધું મારા પાસે આયા છો?
અમન પેલા મમાભાઈ કહેતા.
પોર મમો મારા પાસે લઈ જાઓ, મારે નહીં આલ્યા ને તમારો મમો ભાઈ હું કે એક ઊંધાય નહીં કે સીધાય ઘઉં નહીં મારા પાસે તો. અને તમે તો રોમભાઈ નહીં જતા રહો, એ ઘઉં મળશે તમને. મળી જાય ઘઉં, મળી જાય.
મળી જશે.
હા તો મળશે જો, રોમો વાટે જ જોઈને બેઠા છે, ઘેરે જ હશે.
રોમભાઈ ના હાચું મળી જશે.
મળી જાય જો.
મારા તો ઘઉં આબાને છે, મારા છોકરા ભૂખા મળી છે.
હા તે રોમભાઈ નહીં જો, તમને ઘઉં મળી જાય ભાઈ.
બસ મળી જાય.
ચોક્કસ મળી જાય.
હેડો રોમભાઈ ના ઘરે જઈએ.
ભાઈ પોચમાના છ મણ મોગી તો બી આલી જ દેવાનું. ઘઉં તો લઈને બાબા.
મને બી યાર બે મણ હલાવજો. બે મણ ના ચાર મણ આવશું હું તો.
ભાઈ ઘર
ઓ રોમભાઈ, બહાર આવો યાર.
શું કોમ છે?
યાર ઘઉં લેવા હતા.
ઘઉં લેવાના હતા. તમને કીધું આ પેલા રણછોડ કાકા કહેતા હતા મારા ઘઉં ખૂબ જ પાક્યા છે, 2 મણ ના 4 મણ હાલવા પડી, લેવા હોય તો બોલો.
લઈ લેજો, 2 મણ નહીં 4 મણ લઈ લેજો.
તોલીને મેકો, અમે આવીએ.
ભાઈ ભાઈ.
હા.
અલા યાર, ઘઉં આપવા લેવા તા ને.
આ પણ ઘઉં નહીં.
ગમે એમ કરીને આલવા પડશે ઘઉં તારે.
ના ના યાર, તમે નહીં હાલવા.
ચમ નહીં આલવા?
પોર પેલા રણછોડ કાકા નહીં હાલ્યા તો મારા હું હાલશો ઘઉં?
પર તો મારે પાચ્યા નતા, કેવી રીતે રણછોડભાઈને આલું? હું પાક્ષી
પોર તો યાર તમારા બહુ પાક્યા હતા, મને વાત
તા પાક્યા યાર, એક દોણો નતો પાક્યો, વાવાઝોડું આવ્યું તે બધા હુઈ ગયા તા ને આ હું આલું તને પાક્ષી તો બધા ઘઉં આલો તને મને હાલ તો મારા ઘઉં પૂકવા છે, સીઝન જાય છે, પછી ચાણા વાયો આ કાતો કે ઉતરી જી ટાઢ પડશે પછી કેવી રીતે વાવો? હાલ યાર, મને હાલ ફટોફટ પૂંખવા માંડું.
મને તો હા લાય ના, આ તો બધાને બૂચ મારે, મારું બૂચ મારી જાય. પોર તો રણછોડ કાકાને બૂચ મારી જશે, હું મારો મારવા શું બુચારા શું કરવું? કોઈ તો કરવું પડશે.
બે મણના 5 મણ લઈ લઉં. કાલ આવીને લઈ જજો, 2 મણના 5 મણ આલી દેજો.
અલ્યા યાર રોમભાઈ, એટલા બધા હોતા હોય તી તો હું વ્યાજ તો ચાલુ નહીં કર્યું.
તમારે લેવા લો, નકર કોઈ નહીં, મારા જરૂર નહીં.
હેડો તાણે કાલ આવીને લઈ જોઈ, બરોબર?
હા.
થાચી ગયા ઘઉં ઘઉં કરી કરીને. થયું મારા હારા રોમલાએ ગવાનું કીધું. હવે મારા હારા રોમલો ના હાલતો તો મારી મોત થઈ જાતી મારી. હા વાહ હાહરો, હવે રોમલાને હાલવા જ નહીં દોણા, હો બૂચ લાગી જાતું હાહરાનું. એક દોણોય નહીં હાલું. મારા હારા ડેઢા મોગસ ના પોચમણ મોગસ ના મારા હાહરા કોઈ હમણાં જમીનોમાંથી કોઈ લેવાનું નહીં. ની બુનનો ટોગો બેઠો, એની બુનનો ટોગો મારો એની આનો રોમલાના બૂચ મારી તું. રોમલાને એક દોણો એક કણ ના આલું હાહરા પા. આ મને ઓળખતો નહીં મમાને હલકે મારા હારા રોમલાને એક દોણો ના આલું. હવે ના આલું એક દોણો એને. પોચ પર જ જઈને લઈ આવું. ઘણી વાર થાકો પાક્યો, હુઈ જાઉં. પોણા તો દોમા કુટ્યા એવડામાં થાચી ગયો. હારું, આ રોમલો મારો હારો હેઠે ઉતરી ગયો છે. દોણા વેચી વેચી નાલ થઈ ગયો મારો. હા, પોચમણ ના મારો હાર હાર હુઈ રહ્યું તાણ. હમણાં હાલ હમણાં ઘણી વાર રહીને ઉઠી અને જઉં અને દોણા લઈ આવું. ઓહો હો હો.